નમસ્તે વિદ્યાર્થીઓ, હું મકવાણા આરતી, શ્રી vidyavihar primary school, વિષય ગુજરાતીના આજના આ વિડીયોમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આપણા ગુજરાતી વિષયની અંદર ખૂબ જ નાનકડો એવા અને ખૂબ જ સરળ એવો એકમ ગુજરાતી વ્યાકરણ છે એનો અભ્યાસ કરીશું. ગુજરાતી વ્યાકરણની અંદર આજે આપણે વચનનો અભ્યાસ કરીશું. તો ગુજરાતી વ્યાકરણની અંદર વચન એટલે શું, વચનના પ્રકારો અને એનો ભેદ છે એ આપણે સમજીશું. તો ચાલો આપણે સૌ વ્યાકરણ વચન વિશે જાણીએ. હવે વચન એટલે શું એ સમજવા માટે સૌથી પહેલા તો નીચેની સંજ્ઞાઓ વાંચો. સંજ્ઞા એટલે શું એ તો તમને ખ્યાલ જ છે કે સંજ્ઞા એટલે કોઈ નામ. તો અહીં આપણને કેટલાક નામ છે એ આપણે વાંચીએ, જેમ કે વિદ્યાર્થી, પંખો, બાળક, ગધેડું, પુસ્તકો, ઘોડો, લખોટીઓ, કીડીઓ, હાથી. હવે આ જે સંજ્ઞાઓ, સંજ્ઞા એટલે કે નામ, તો વચન એટલે શું? તો કે સંજ્ઞા દ્વારા દર્શાવતી વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી એ એક જ છે કે તેથી વધુ છે એવો ભેદ વચન વડે દર્શાવાય છે. ખ્યાલ આવ્યો બાળ દોસ્તો કે કોઈ પણ નામ દર્શાવતી વ્યક્તિ, વસ્તુ, પ્રાણી એક છે કે વધુ એવો ભેદ છે એ વચન વડે દર્શાવાય છે. આપણે ગુજરાતીની અંદર બે વચન છે, એક વચન અને બહુવચન. તો સૌપ્રથમ આપણે એક વચન એટલે શું તે સમજીએ. જ્યારે આપણે કોઈ શબ્દ બોલીએ છીએ તો કોઈ શબ્દ બોલવાથી તે એક જ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી છે એમ જ્યારે સમજાય ત્યારે તે શબ્દ એકવચન કહેવાય. ફરી એકવાર સમજીએ કે જ્યારે કોઈ શબ્દ બોલવાથી તે એક જ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી છે એમ સમજાય ત્યારે તે શબ્દ એકવચન કહેવાય. અહીં આપણને ઉદાહરણ આપ્યા છે, તો ઉદાહરણની અંદર વૃક્ષ, કોઈ એક જ વૃક્ષની વાત છે, ત્યારબાદ બાળક અને પાટલી. તો આ ત્રણે ત્રણ શબ્દો છે એ બોલીએ છે ત્યારે આપણને એક જ છે એવું સમજાય છે, એટલે આ શબ્દો છે એ એકવચન છે એમ કહેવાય.
તો બહુવચન, તો બહુવચન એટલે શું? તો કે જ્યારે કોઈ શબ્દ બોલવાથી તે એક કરતા વધારે વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી છે એમ સમજાય ત્યારે તેને બહુવચન કહેવાય. ફરી એકવાર, જ્યારે કોઈ શબ્દ બોલવાથી તે એક કરતા વધારે વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી છે એમ સમજાય ત્યારે તે બહુવચન કહેવાય. ઉદાહરણ તરીકે વૃક્ષો, બાળકો અને પાટલીઓ. ઉપર આપણે એક વચનમાં જોયું કે વૃક્ષ એ એક જ વૃક્ષની વાત છે એટલે ઉદાહરણમાં વૃક્ષ છે. તો વૃક્ષનું બહુવચન શું થઈ જશે? વૃક્ષો, એક કરતા વધારે. એવી જ રીતે બાળક, તો બાળકનું બહુવચન થશે બાળકો. પાટલી, તો એનું બહુવચન થશે પાટલીઓ. ટૂંકમાં ખૂબ જ સરળ એવો આ વ્યાકરણનો એકમ છે, એકવચન અને બહુવચન. જ્યારે કોઈ એક જ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી છે એમ જ્યારે કોઈ શબ્દ બોલવાથી સમજાય ત્યારે તે એકવચન, અને જ્યારે કોઈ શબ્દ બોલવાથી એક કરતા વધારે વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પદાર્થ છે એમ સમજાય ત્યારે તે બહુવચન કહેવાય. હવે આપણે અહીં કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે, આ શબ્દોમાંથી આપણે એકવચન અને બહુવચન વાળા શબ્દોને છૂટા પાડીએ. કૌંસની અંદર આપણને શબ્દો આપ્યા છે કડલું, હંસલો, ઘોડા, બેરખા, બારણા, સાંકળ, હિંચકો, આંબો, વડલો, માથા અને મોળિયો. તો હવે તમારે પણ છે એ મારી સાથે સાથે છે કહેવાનું છે કે આ શબ્દો છે એ એકવચનનો છે કે બહુવચનનો. પહેલો શબ્દ છે કડલું. કોઈ એક જ કડલાની વાત થાય છે એટલે કડલું શબ્દ છે એ શેમાં આવશે? એક વચનની અંદર. સરસ. ત્યારબાદ હંસલો, કોઈ એક જ હંસની વાત થાય છે એટલે હંસલો શબ્દ પણ એક વચન છે. ત્યારબાદ ઘોડા એટલે એક કરતા વધારે એટલે તે આવશે બહુવચનની અંદર. એવી જ રીતે બેરખા એ શબ્દ પણ એક કરતા વધારે છે એ દર્શાવે છે એટલે એ પણ બહુવચનમાં આવશે. બારણા એક કરતા વધુ એટલે બહુવચનની અંદર. જો બારણું હોય તો એ એક જ બારણાની વાત થાય તો એ એક વચનમાં આવે, પરંતુ અહીં બારણા છે એટલે એ બહુવચનની અંદર આવશે. ત્યારબાદ સાંકળ, કોઈ એક સાંકળની વાત થાય છે એટલે એક વચન. હિંચકો તે પણ એક વચનની અંદર આવશે. આંબો એ પણ એક વચનની અંદર આવશે. એવી જ રીતે વડલો, તો કોઈ એક જ વડલાની વાત છે એટલે એ પણ શબ્દ એક વચનની અંદર આવશે. ત્યારબાદ માથા, એક કરતા વધારે એટલે એ શબ્દ બહુવચનની અંદર આવશે. ત્યારબાદ મોળિયો, કોઈ એક જ મોળિયાની વાત થાય છે એટલે એ શબ્દ આવશે એક વચનની અંદર. ખ્યાલ આવી ગયો બાલ દોસ્તો? ગુજરાતી પુસ્તકની અંદર પાના નંબર ત્રેસઠ ઉપર તમને આ વર્ગીકરણ આપ્યું છે, એ તમે પ્રવૃત્તિ છે એ તમારી જાતે છે એ કરવાનો પ્રયત્ન ચોક્કસ કરજો અને બીજા આવા શબ્દો છે એ પુસ્તકમાંથી ગોતી અને એકવચન નો શબ્દ દર્શાવે છે કે બહુવચનનો શબ્દ દર્શાવે છે એ પણ તમારે હવેથી જોવાનું છે. ત્યારબાદ આપણે બીજા અન્ય છે એ એકવચન અને બહુવચનના શબ્દો જોઈએ. તો સૌપ્રથમ છે કે દિવસ, તો કોઈ એક દિવસની વાત થાય છે તો દિવસ શબ્દ છે એ એકવચનની અંદર આવશે. મિત્રો, તો એક કરતા વધારે એટલે એ બહુવચનની અંદર. દીકરો, તો કોઈ દીકરો શબ્દ છે એ એકવચનની અંદર આવશે. ઓરડા શબ્દ બોલીએ છે તો એક કરતા વધુ એટલે એ બહુવચનની અંદર આવશે. થેલી, તો એક જ થેલીની વાત છે, શબ્દ બોલીએ છે ત્યારે સમજાઈ જાય છે આપણને તરત જ, એટલે એ એક વચનની અંદર આવે. પરંતુ જો થેલીઓ હોત તો એ શબ્દ બહુવચન બની જાય. પડદા, એક કરતા વધારે એટલે બહુવચન. કીડી, તો કોઈ એક જ કીડીની વાત છે એટલે એક વચન. થાળીઓ, ત્યારબાદ જોઈએ તો તો એક કરતા વધુ એટલે બહુવચન. કેરી, કોઈ એક જ કેરીની વાત છે એટલે એક વચન. બચ્ચું, તે પણ કોઈ એક જ બચ્ચાની વાત થાય છે એટલે એક વચન. જો એક કરતા વધુ હોત તો બચ્ચા, તો એ બહુવચન થઈ જાય. પંખો એક વચનની અંદર આવશે. મંદિર, એક જ મંદિરની વાત છે એટલે એક વચન, પણ જો મંદિરો હોત તો એ બહુવચન થઈ જાય. શિક્ષકો, એક કરતા વધુ એટલે એ શબ્દ બહુવચન દર્શાવે છે. શહેર, કોઈ એક જ શહેરની વાત છે એટલે શહેર શબ્દ એક વચન દર્શાવે છે. રૂપિયો, એ શબ્દ પણ એક વચન દર્શાવે છે. જો રૂપિયા હોત તો એ શબ્દ બહુવચન થઈ જાય. આંબો, આપણે પ્રથમ જોયું એ પ્રમાણે તો કોઈ એક જ આંબાની વાત છે એટલે એ શબ્દ એકવચન દર્શાવે છે.
પંખી, કોઈ એક પંખીની વાત છે એટલે એ એક વચન દર્શાવે છે. સિપાહીઓ એક કરતા વધુ એટલે એ શબ્દ બહુવચન દર્શાવે છે. માણસો એ પણ એક કરતા વધુ એટલે બહુવચનની અંદર આવશે. ત્યારબાદ પિચકારી, તો કોઈ એક પિચકારી શબ્દ છે એ એક વચનની અંદર આવશે. ઘોડા એક કરતા વધુ એટલે એ શબ્દ બહુવચન દર્શાવે છે. પગરખા એ પણ બહુવચનની અંદર આવશે. બેરખા એ શબ્દ પણ બહુવચનની અંદર આવશે. વૃક્ષો એ પણ બહુવચનની અંદર અને ડોલ એક જ એક જ ડોલની વાત છે એટલે એ શબ્દ છે એ એક વચન દર્શાવે છે. તો આમ તમે પણ છે આવા શબ્દો છે એ પુસ્તકમાંથી ગોતજો અને એ શબ્દ બોલવાથી એક જ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી સમજાય તો એ શબ્દ એક વચનના, અને જો એ શબ્દ બોલવાથી એક કરતા વધુ વ્યક્તિ, પ્રાણી, પદાર્થ છે એમ સમજાય તો એ શબ્દ બહુવચનના. તો આ આપણું વ્યાકરણનો ખૂબ જ નાનકડો એવો જે એકમ છે વચન, એ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. યાદ રહ્યું ને બાલ દોસ્તો? ગુજરાતીની અંદર બે જ વચન છે, એક વચન અને બહુવચન. જે કોઈ પણ શબ્દ બોલવાથી એ એક જ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, પદાર્થ છે એમ સમજાય તો એ એક વચન, અને કોઈ શબ્દ બોલવાથી એ એક કરતા વધારે વ્યક્તિ, વસ્તુ, પ્રાણી કે પદાર્થ છે એમ જ્યારે સમજાય ત્યારે એ બહુવચન દર્શાવતો શબ્દ છે. તો અહીં આપણે આ આજનો આ વ્યાકરણનો જે એકમ છે વચન એ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયો સાથે.